આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, KHABRDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
શ્રી સાંઈ નવયુવક મિત્ર મંડળ મોટી સુલપડ દ્વારા છેલ્લા 17 વર્ષથી શિરડી માટે પાલખી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ શિરડી માટે પાલખી પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે મોટી સુલપડ ખાતેથી પદયાત્રાને ઓમ સાંઈરામના નારા સાથે પદયાત્રા રવાના કરવામાં આવી હતી, જે પૂર્વે અનેક ભાવિક ભક્તો પાલખી યાત્રાના પ્રસ્થાન સમયે આસ્થા અને ભક્તિભાવ સાથે જોડાયા હતા.
અમારા મોટી સુલપડ ભોળોક મહારાજથી આજે અંદાજે 18 વર્ષ પૂર્ણ થાય છે. અમારા નીતેશભાઈ શુકરભાઈ પટેલ, એમના પરિવારથી આયોજન કરવામાં આવે છે હર વર્ષે ને એમનું શાંતિપૂર્વક અમે એ રીતે સાંઈબાબાના આશીર્વાદ માંગીએ છીએ કે એમની પદયાત્રા શાંતિથી પૂર્ણ થાય એવી અમારી ગામજનોની આશા છે. અમારા હિન્દુ ધર્મમાં શાસ્ત્ર હિસાબે જે કંઈ અમારા ધર્મને લાગતા સામે બધા જ પૂર્ણ કરીએ.